આવું છે માફી આપવી કે ના આપવી એ સમાજનો મુદ્દો છે રાજકીય નથી અને જે ગોંડલમાં મીટિંગ થઈ એ ટિપ્પણી ટિપ્પણી જે મહારાજાઓ મહારાજાઓને લઈને અને અમારી લઈને જે ટિપ્પણી કરવામાં આવી રૂપાલાજી તરફથી એ માફી લાયક છે જ નથી એટલે અમે આજે જે નિર્ણય લીધો મેં આજે નિર્ણય લીધો છે ભાજપામાંથી જે મેં રાજીનામું આપ્યું છે એનું જે મુખ્ય કારણ છે એ બે છે એક જે કારણ છે એ છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મંત્રી અને પાછા રાજકોટના ભાવિ લોકસભાના ઉમેદવાર જો આવી રીતે બિલકુલ હોશો હવાસ માં આવું સ્ટેટમેન્ટ આપતા હોય તો પછી એમના સામે દંડનાત્મક કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં લાલ પ્રશ્ન હોવી જ જોઈએ ને રાજકીય આગેવાનો દ્વારા આ જે આખી ઘટના છે એને ખતમ કરવાનું કાર્ય થઈ રહ્યું છે એ કાલે ગોંડલમાં થયું માત્ર માત્ર ભાજપાના રાજકીય આગેવાનો સમક્ષ રૂપાલાએ અમને સ્વીકાર્ય નથી કારણ કે આક્રોશ ગુજરાતના તમામ છત્રીઓમાં છે ઇતિહાસમાં લખ્યું છે કે મહારાજાઓ નમ્યા અને રોટી અને વ્યવહાર અમે અંગ્રેજો સાથે કર્યું એટલે આ જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટના સામે અમારે માત્ર માત્ર એક જ માંગ છે અમારે માત્ર એક જ માંગ છે એક જ માંગ અમારી છે એ માંગ કે જે લોકસભાનું ભાવિ ઉમેદવાર છે એ ઉમેદવારી તુરંત પ્રભાવની પાછી ખેંચવામાં આવે દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે તો આ ઘટના જે બની છે એવી ઘટનાનું પુનરાવર્તન ભવિષ્યમાં ના થાય કોઈ પણ રાજકીય નેતા હોય કે કોઈ પણ વ્યક્તિ આવો સ્ટેટમેન્ટ આપતા પહેલા એક લાખ વાર વિચારે એટલે અમે ભારતીય જનતા પાર્ટી માંથી રાજીનામા આપ્યું હું તો મારા સમાજના જેટલા પણ ક્ષત્રિય રાજકીય આગેવાન જે છે ભાજપ માં જોયેલા એમને કેવા માંગુ છું કે ચમત્કાર બતાવો ચમત્કાર બતાવો અને રાજીનામા આપી દો હું જોઉં છું કે કઈ રીતે આ રૂપાલા મેં શરૂઆત કરી છે મેં કરી છે શરૂઆત હું રાજીનામું આપી ચુક્યો છું હવે આ તમામે તમામ રાજકીય આગેવાનો જે ભાજપામાં છે એમને પણ રાજીનામા ધરી દેવા જોઈએ તો જ આ લોકોને ખબર પડે કે છત્રીઓએ શું બલિદાન આપ્યું છે દેશની ડે વન થી ડે વન થી ડે વન થી આ વિવાદ ચાલુ થયો છે લઈને આજ સુધી અમારી એક જ માંગ છે તમામ કે જે જે લોકસભાના જે ઉમેદવાર છે એ ઉમેદવારી એમની પાછી ભારતીય જનતા પાર્ટી એનાથી ઓછું આપણે નથી અને હું આપણે પાછું કહેવા છું આપણા ટીવી માધ્યમથી

અપમાન નો બદલો લેવો હોય તો રાષ્ટ્રીય રાજનૈતિક પાર્ટીઓ માત્ર ને માત્ર ભાષા સમજે છે ભાષામાં આપણે જવાબ છે સાથે સાથે જે મેં શરૂઆત કરી છે રાજકીય જે આગેવાનો છે મેં શરૂઆત કરી છે આપીને મેં શરૂઆત કરી છે અને હું કહેવા માંગુ છું કે આ આપણા સ્વાભિમાન નો સવાલ છે આ માન સન્માન નો સવાલ છે અને માફી ના આપવાની હોય આપણે આપણા દેવાના હોય તો ચમત્કાર થાય અને ભવિષ્યમાં આવી ઘટનાનું ના થાય જયરાજસિંહ જાડેજાજી અમારા સમાજના પ્રતિષ્ઠિતમાં અમારા ધરોહર છે પરંતુ જે એમનું કાલનું જે સ્ટેટમેન્ટ છે એ સ્ટેટમેન્ટ લઈને મારે એમને જવાબ ના આપવો જોઈએ કારણ કે અમારે સન્માનની છે પરંતુ કાલે જે મીટીંગ થઈને જે માં જે આખું જે આયોજન થયું એ ટોટલી ઉપસ્થિતિ આપી અને આયોજન એમને પૂરું પાડ્યું છે અને આ આયોજનમાં તમે જોયું કે એમણે એમને માફ કરી દીધા પરંતુ સામાજિક આગેવાન જે સમાજ નો હતો જે માતાઓ પહેરો ત્યાં વિરોધ કરવા પહોંચી એમને પણ એમને ડિટેન કર્યા હતા રૂપાલાને માફ કર્યું નથી અને અમારી માંગ જે છે એ માંગ અમારે જ્યાર સુધી નહીં સ્વીકારે ત્યાર સુધી અમે પાછા વળી નહીં જોઈએ અને મેં કીધું આપને કે છત્રીઓની સંખ્યા બહુ મોટી છે ગુજરાતમાં અને માત્ર સામાન્ય નાડોદા હાઠી મૈયા જગીધન ઠાકોર સમાન તમામ છત્રીઓ આજે આક્રોશિત છે અને તમામે તમામ છત્રીઓ આ લોકસભામાં બોર્ડ ની ભાષામાં જવાબ આપી અને ચમત્કાર દેખાડશે ભવિષ્યમાં આવી ઘટના પુનરાતુ હવે આ સવાલનો જવાબ તમારે જયરાજસિંહ પૂછવો જોઈએ મારા જોડે નહીં કારણ કે એમણે નિર્ણય લીધો છે હું તો આપણું જ કહીશ કે ભાઈ આ નિર્ણય સ્વીકાર્ય નથી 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 માફી અમારે નથી જોઈતી અમારે માફી નથી જોઈતી અમારે કોઈની માફી નથી જોઈતી આ આ એમણે એમણે ભાઈ સિમ્પલ છે રાજકીય આગેવાન તરીકે એમને આ નિવેદન આપ્યું છે રાજકીય છે ભાજપા થી જોડાયેલા છે તમામ રાજકીય જે આગેવાનો એમની ઉપસ્થિતિમાં આ બધું થયું છે બીજી કોઈ પાર્ટી ના આગેવાન હતા ત્યાં કોઈ નોતા કોઈ સામાજિક મોટા આગેવાન હતા નોતા તો ભાઈ આ તો સમાજ નું છે સામાજિક સંગ્રહ સંગઠન ઉતર્યા છે તો રાજકીય આગેવાનો શું નિર્ણય લે ભાઈ એનું સામાજિક સંગઠનો અને એ નિવારી છે બાકી જીતવા તો નહીં જઈએ જીતવા તો લાખો નોટ છે આ છત્રીઓ છે ને આ છત્રીઓ બધો લેખ છે અને આ અપમાન ઘોર અપમાન છે એ અપમાનનો જવાબ દેવા માટે અમે ઉતર્યા છીએ મેદાને બિલકુલ આખા ભારત વર્ષથી કરણી સેના મારી વાત સાંભળજો સાહેબ કરણી સેના માત્ર ગુજરાત માં નથી આખા ભારત માં છે સ્થાપિત આખા ભારત માંથી રજૂઆત કરવામાં આવશે અને અપમાન નું બદલો લેવામાં તાલુકા તાલુકા સુધી રજૂઆત કરવામાં આવશે અને રજુઆત આપીશું અમે લોકો અને મેં કીધું સાહેબ વોટ ની ભાષામાં જ આ લોકો સમજે છે એટલે ક્ષત્રિય સમાજ ને આપના માધ્યમથી કહેવા માંગુ છું જો આપણને ન્યાય ના મળે તો વોટ ની ભાષામાં આ લોકસભામાં આપડે જવાબ છે ઉપેક્ષા એટલે કેટલી ઉપેક્ષા તમે અમારી ઉપેક્ષા કરો છો અને સાથે તમારા મંત્રી કેન્દ્રીય સ્તર મંત્રી આવું સ્ટેટમેન્ટ છે તો પણ તમે કોઈ કાર્યવાહી નથી અમે કઈ રીતે લઈશું અમે નહીં ચલાઈએ અને સાથે સાથે અમારે એટલું જ કેવું છે કે અપમાન નો તો આપણે લેવું જ છે અને વોટની ભાષામાં તો વોટની ભાષામાં આપણે જવાબ આપવા માટે તૈયાર છીએ